એ, તો રહેવા દે.
શું કરો દાદા? શું કરો છો?
અરે વાહ, લઈ જવા હે મંદિરે હવે.
ક્યાં?
મંદિરે લઈ જવાના હે, મંદિરે લઈ જવા હે, કોઈ ઘરે લઈ જવા હે, લવા બાપાની ડેરીએ લઈ જવાના છે.
પાતોરીઓ પણ તમે તમે મને નથી ઓળખતા, તમે નથી મને ઓળખતા.
બોલ. તું રહેવા દે ને પણ હવે.
કટિંગ શા માટે કરતા હતા ભાઈ? કટિંગ શા માટે કરતા હતા? થાંભલા, ટેલિફોન એક્સચેન્જના થાંભલા.
મંદિરે લઈ જવા માટે.
થાંભલા ચોરાણા હતા, એમાં શું થયું પછી?
હા, એમાં હવે મને ખ્યાલ નથી, હું તો ભાઈ બહાર હતો કાલે.
હે,
એ હું તો કાલ પછી બહાર નીકળી ગયો હતો કોર્ટમાં.
તમે વેરિફિકેશન કરવા તો ગયા હતા પોલીસ ભેગા?
વેરિફિકેશન કરવા ગયા હતા.
હા હા.
એ થાંભલા તો અમારા સાહેબે પેલા કઢાવવા માટે કીધા હતા નગરપાલિકામાં. એ જ નીકળ્યા, એ ક્યાં ચોરાયેલા તો છે નહીં.
હમ
એ થાંભલા તો ચોરાયેલા ન નીકળ્યા એમ.
ચોરાયેલા?
એ ચોરાયેલા નહોતા. અમારા સાહેબે પેલા છે ને નગરપાલિકાને કીધું હતું, જ્યાં નડતર રૂપ ને એવા થાંભલા હતા ને એના માટે.
અહીંયા આવી આવો.
એનું મને લેખિતમાં આપો ને.
સાહેબ પાસે જાવ ઉપલેટા, મારી પાસે થોડી જવાબદારી હોય.
એવું છે. હા, બોલો બોલો સાહેબ, દુધરેજીયા સાહેબ, બોલો બોલો. અવાજ ધીમો આવે સાહેબ તમારો.
હા, પણ નથી કવરેજ નહીં છે. મારે ગળું બેહી ગયું, તમને ખબર છે ને, કાલ બીમાર છું.
હા, કહું આ કાલે તો તમને કાંઈ ખબર નહોતી, આજે કેમ તમે એવું લેટર આપી દીધો કે આ થાંભલા કાઢવાના છે નગરપાલિકામાં? તમારા અધિકારીએ એવું કીધું.
લેટર એટલે કાલે ખબર નહોતી એમ નહીં, મેં એમ કીધું 2 દી રજા ઉપર હતો. કાલે મેં સાઈટ વિઝિટ કરી, જે લોકેશન આપ્યું ત્યારે ખબર પડી ને કે આ વિસ્તારમાં તો આપણે જાણ કરી હતી અમને.
તો સાહેબ એના મારે
તમે તો વિગત કઈ આપી નહીં, તમને તો કઈ વિગત આપી નહીં, ક્યાંથી કાઢી ગયા, શું કાઢી ગયા. કાલે હું બપોર પછી ત્યાં વિઝિટમાં નીકળ્યો અને એને કીધું કે ભાઈ આ રીતની ફરિયાદ આવી, શું પોઝિશન છે?
હા, બરોબર.
મને લોકેશન બતાવ્યું, આગળ આવ્યા તો એ તો આપણે આ લોકોને જે જાણ કરી હતી તો એ લોકો જ કર્યું હતું અને આપણે સામાન્ય જમાઈ કરાવી ગયા છે.
હા હા, પણ ક્યારે તમે જમા કરાવી સાહેબ? કેટલી તારીખે? કેટલી તારીખે તમે આ આપ્યું છે લેટર નગરપાલિકાને?
એ તો કાલે જ જમા કરાવી ગયા છે.
એટલે એમ નહીં,
એ તો હું કાલે ગયો તો, કાલે ગયો ત્યાં જ મને ખબર મેં કે આજે ચોરીનું બનાવે, એ તો જમા કરાવી ગયા છે.
એટલે કાલે તમે કાપવાનું કીધું હતું ને નગરપાલિકામાં,
ના રે ના, કાલે શું કીધું ભલે, તો હું તમને સવારે વાત કરીને કહું નહીં કે મેં કાપવાનું કીધું છે.
તો ક્યાં કીધું તમે?
વાત થઈ હતી,
તો ક્યારે કીધું સાહેબ? હે,
અગાઉ વાત થઈ હતી,
ક્યારે પણ? કેટલા ટાઈમ પહેલાં? હે, એટલે મૌખિક વાત કરી હતી?
અઠવાડિયા જેવું થઈ ગયું હતું.
મૌખિક વાત કરી હતી?
ના ના, એમને નહીં, વાત કરી હતી, ત્યાં લેખિત મોકલ્યું હતું.
તો લેખિતની નકલ જોઈ છે સાહેબ, ચેનલમાંથી માંગે છે.
ના ના, એ તો એનો ઇન્ટરનલ પ્રશ્ન, એની નકલ મારી આગળ ન જમા, મારે ઓફિસે બધી નીકળે નકલ એની.
અરે સાહેબ, એક ઓસી હોય તમારે ઉપર દેવા માટે હોય સાહેબ, તમે ખાલી એક નકલથી હલાવવાનું હોય ઓફિશિયલી કામમાં, એક તમારે ઓફિસે ઉપર પહોંચાડવાની હોય નકલ.
ના, એ ટાઈપનું કઈ નથી આપણે એક રેકોર્ડ.
હે?
એ પ્રકારનો કોઈ રેકોર્ડ નથી આપણે કઈ.
રેકોર્ડ તો તમારી પાસે હોય ને, તમે લેખિતમાં આપ્યું હોય નગરપાલિકામાં, અમારે જે જરૂરિયાત નથી જે થાંભલાની, એ થાંભલા કટિંગ તમે કરી શકો એવું તમે એને લેખિત આપ્યું તો ઓસી તો હોય ને તમારી પાસે તમારા અધિકારીને દેવા માટે કે અમે અહીંયા આવી રીતે દીધું છે, કે તમને જ ઓથોરિટી છે બધી?
ના ના, મને ઓથોરિટી કઈ નથી બધી. કેમ મને ઓથોરિટી એટલે?
તો તમે કટિંગ થાંભલા કાઢવાનું કયો છો નગરપાલિકાને, તો તમારા ઉપલા અધિકારીને તો તમે ચેતવા હોય ને કે સાહેબ અહીંયા આવું છે.
ના ના, એ તો રૂટીનમાં જે તો શું એ તો જાણ કરી હોય આપણે, કદાચ બિનજરૂરી પડ્યો હોય થાંભલા, એ રિકવર જ કરવાના હોય.
એટલે રિકવર કોને કરવાના હોય? કોને કરવાના કોને હોય?
જે રસ્તે થતા એ રીતે રોડનું કામ હોય તો જીબી વાળા આપણને સહકાર આપ્યો, જીબી વાળા આપણે થાંભલા
રિકવર કોને કરવાના હોય? BSNL કરવાના હોય કે અધર વ્યક્તિએ? હલો,
રોડ એન્ડ બિલ્ડિંગ કામ હાલતું હતું એને, રોડ એન્ડ બિલ્ડિંગ નું કામ હાલતું હતું, એ લોકોને નડતરૂપ હતા તો એ લોકોએ આપણને જાણ કરી હતી, તો એને આપણે એક
સાહેબ, બિલ્ડિંગની વાત નથી હાલતી. અત્યારના જે થાંભલા છે અત્યારે કટિંગ કરવામાં આવ્યા છે ગેસ કટિંગથી અમુક ઈસમો દ્વારા, એ બાબતથી વાત કરું છું સાહેબ હું તમને. તમે લેખિતમાં આપ્યું હોય તો તમારી પાસે એનો પુરાવો હોવો જોઈએ કે મેં આ લેખિતમાં આપ્યું હતું થાંભલા માટેની અરજી નગરપાલિકાને જે તે સમયે.
પણ મારે એ તો પુરાવા નહીં, મારે કઈ જાહેર કરી દેવાની જરૂર ન હોય ને.
તમારા અધિકારીને તો તમે આપ્યું હોય ને, તમે કહો મારી પાસે છે જ નહીં આ, એટલે
ના ના, મારા અધિકારી આગળ કોપી પડી હોય ને.
તો તમે તો હમણાં તો ના પાડતા હતા મારી પાસે નથી બીજી નકલ. હવે તમે તમારા અધિકારીનું કહો છો કે એની પાસે નકલ પડી છે.
બીજી નકલ નથી એટલે, બીજી નકલ નથી, હું અહીંયા ઉપલેટા બેસું છું, ધોરાજી પડી હશે એમ કહું છું.
તમે પહેલાં એવું કીધું કે મેં નગરપાલિકાને આપી ત્યારે મારી પાસે નકલ મેં લીધી જ નથી, મેં એક જ નકલ નગરપાલિકાને દીધી, મારી પાસે બીજી નકલ જ નથી.
એક જ નકલ એવો શબ્દ કોઈ બોલ્યું નથી, એટલે તમારે શું કહેવાનું થાય બોલો ને.
હું એવું કહેવાનું કહું છું, એ નકલ જોઈ છે મારી ચેનલમાં સાહેબ, મારે દેવાની છે થાંભલા માટેની.
ડિપાર્ટમેન્ટની ઇન્ટરનલ મેટરમાં તમારી ચેનલને શું આપવાનું થાય એમ કયો.
મને ખાલી લેખિતમાં કે થાંભલાને અમે પરમિશન આપી. મને એવું લાગે છે કે આ ગેરકાયદેસર થાંભલા સરકારના છે, બરાબર, ગવર્મેન્ટના છે, એ થાંભલા ગેરકાયદેસર ગયા છે એટલા માટે સાહેબ.
ના ના, ઓફિસે જમા છે, તમે જાત તપાસ કરી શકો છો.
ઓફિસે જમા ભલે રહ્યા, પણ એ કાપવામાં કઈ રીતે આવ્યા ને એની એ મુદ્દો છે અમારા માટે, શા માટે કાપવામાં આવ્યો છે?
ઓફિસે જમા ભલે રહ્યા સાહેબ.
અરે અરે મિત્ર, વર્ષો પહેલા જ્યારે આપણું થાંભલા ઉપર નેટવર્ક હાલતું હતું, પછી આપણે ફોર લેન નેટવર્ક કર્યું, પછી કેબલ નીકળી ગયા, અંડરગ્રાઉન્ડ નેટવર્ક થઈ ગયું. વર્ષોથી 30-30 વર્ષથી આપણે થાંભલા એમને હતા. એમાંથી જ્યારે જ્યારે આપણને અનુકૂળતા મળી ત્યારે એ થાંભલા આપણે ઓફિસે જમા લેતા ગયા છે. મારે ઉપલેટા ઓફિસે થાંભલા જમા, ધોરાજી ઓફિસે જમા.
તો એમ નહીં, એટલે આ કોન્ટ્રાક્ટ આપ્યો તો આ લોકોને તમે કાપવાનો?
પરસ્પરસની દરેક ડિપાર્ટમેન્ટની સમજૂતીથી એને અનુકૂળતા આવતા હોય ત્યારે આપણને સહકાર.
અને રાતના 10-11 વાગ્યા પછી જ કેમ કાપવામાં આવ્યા?
અરે પણ એ તો આ કામ નડતરરૂપ ન થાય, કોઈને ડિસ્ટર્બ ન થાય, વાહન વ્યવહારને કઈ જોખમી ન બને એવા.
એમ નહીં, આ લોકો તો એવું એમાં કહે છે કે લવા દાદાને મંદિરે અમારે લઈ જવા છે. મારી પાસે તો વિડીયો છે. હલો, પણ આ લોકો તો લવા દાદાના મંદિરનું કહે છે, એક વ્યક્તિ નથી કહેતો, બે વ્યક્તિ કહે છે એમાં વિડીયોમાં.
તો એની સાથે આપણે કોઈ સંપર્ક નથી ને.
તો એ કાપવા કેમ આવ્યા? તમારે એની હારે સંપર્ક નથી તો એ કાપવા આવ્યા કેમ એ લોકો? તમારે એની હારે સંપર્ક નથી, તમે કે અમે ઓર્ડર દીધો હોય કોઈને કાપવાનો?
અમે તો નગરપાલિકાને જ કહ્યું હતું ને જયારે મળ્યા ત્યારે.
નગરપાલિકાવાળા હતા એ? એમાં કોઈ નગરપાલિકાનો વ્યક્તિ નથી, એના કર્મચારી કોઈ નથી. નગરપાલિકાવાળા હોય તો એના કર્મચારી હોય સાહેબ, નગરપાલિકાનું વાહન હોય, નગરપાલિકાના કર્મચારી હોય ને એનું વાહન હોય. આ તો ખાનગી વાહન છે અને અધર વ્યક્તિઓ છે એમાં. એમાં કોઈ નગરપાલિકાનો કર્મચારી નથી. એ વિશે શું કહેશો તો? બોલો બોલો સાહેબ.
એને એના કોઈ સ્વયંસેવક શું કર્યું હોય તો એ અલગ વસ્તુ.
સ્વયંસેવક હોય, કર્મચારી હોય ને સ્વયંસેવક હોય, કોઈ એવી સેવા કોઈ કરે છે આ દુનિયામાં? નગરપાલિકામાં સ્વયંસેવક હોય સાહેબ? પહેલાં એ કયો મને.
નહીં નહીં, પાલિકાના સ્વયંસેવક.
ના હોય સાહેબ. કઈ રીતે હોય નગરપાલિકામાં સ્વયંસેવક?
પણ એ તો તમે જે વિડીયો કહે તો મેં જાણતો નથી, જોયો નથી, એમાં તો શું તમને કહું કે.
આ તો સાહેબ ખાલી મને તમે જે નકલ છે એ નકલ જોઈ, તમે નગરપાલિકાને કીધું છે લેખિતમાં કે ભાઈ આ થાંભલા તમે લઈ શકો, એ નકલ એક જોતી હતી મારે, બીજું કાંઈ સાહેબ કામ નથી, તમને કાંઈ હેરાન નથી કરવા.
એમાં ભલા હું શું હેરાન થયો? એમાં મેં કઈ ખોટું કામ કર્યું તો હેરાન?
તો હું એટલે જ કહું છું સાહેબ, તમે મને એક નકલ આપી દો ને. મારી ચેનલ એવું કહે છે કે નકલ લઈ લ્યો આપણે, બરાબર છે.